વલસાડ ધરમપુર રોડ પર ગાડરિયા ખાતે the soil mat vermi compost અને ઓર્ગેનિક કમ્પોસ્ટ ઉત્પાદનના એકમનો ભવ્ય શુભારંભ કરવામાં આવ્યો. આ પ્રસંગે સ્થાનિક આગેવાનો, ખેડૂત મિત્રો અને પર્યાવરણ પ્રેમીઓની ઉપસ્થિતિમાં એકમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સંસ્થાના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે the soil મેટનું મુખ્ય લક્ષ્ય ખેડૂતોને ગુણવત્તાસભર અને સંપૂર્ણ રીતે કુદરતી ખાતર ઉપલબ્ધ કરાવવાનું છે, જેથી જમીનની ઉર્વરતા વધે અને રસાયણ મુક્ત ખેતીને પ્રોત્સાહન મળે. અહીં તૈયાર થતું વર્મી કમ્પોસ્ટ અને ઓર્ગેનિક કમ્પોસ્ટ સંપૂર્ણપણે પ્રાકૃતિક પ્રક્રિયા દ્વારા બનાવવામાં આવે છે, જે પાકની વૃદ્ધિ, જમીનની રચના અને ઉત્પાદન ક્ષમતા સુધારવામાં પણ મદદરૂપ બને છે. સંસ્થાએ ખેડૂતોને સીધી સપ્લાય અને માર્ગદર્શન આપવાની પણ જાહેરાત કરી. આ નવા એકમના પ્રારંભથી આ વિસ્તારમાં ઓર્ગેનિક ખેતીને નવો વેગ મળશે અને સ્થાનિક ખેડૂતોને વિશ્વસનીય અને ગુણવત્તાસભર ખાતર સરળતાથી ઉપલબ્ધ થશે.
દર્શક મિત્રો, અત્યારે હું આવી ગયો છું એક એવી જગ્યા પર જ્યાં આવીને અ, જે વસ્તુ મેં જોઈ એ ખરેખર અત્યારના સમયની તાતી જરૂરિયાત છે એમ આપણે કહીએ તો એમાં ખોટું નથી. વલસાડ ધરમપુર રોડ પર અ, ગાડરિયા ખાતે આજરોજ the soil mate the vermi કમ્પોસ્ટનું અહીંયા જે ઉદ્ઘાટન સમારંભ હતો અને જે પદ્ધતિથી અહીંયા આપણે જોઈએ કે ઓર્ગેનિક ખેતીને પ્રાધાન્ય આપવા માટે the soil મેટની આજથી શરૂઆત થઈ રહી છે, ત્યારે આપણે વાત કરીશું એન્ટરપ્રેનર્સ અને એમના ઓનર્સ સાથે. અ, નાઇલ સાથે આપણે પહેલાં વાત કરીશું. નાઇલ, જણાવશો કે the soil mat અને વર્મી કમ્પોસ્ટ ઓર્ગેનિક, પહેલાં તો એક સાદી ભાષામાં એની સમજ આપશો?
વર્મી કોમ્પોસ્ટ એટલે અળસિયાથી જે ઉત્પન્ન થાય છે એ ખાતર છે. આજે જ્યારે કેમિકલવાળા ખાતરનો ઉપયોગ થાય છે તો આપણે કેટલા બધા, I mean to medical profession as well, એટલે આપણે એસિડિટીના ઇશ્યુઝ કે વોટેવર, કારણ કે કેમિકલ ફર્ટિલાઇઝરના કારણે વોટેવર ન્યુટ્રિશન જે આપણા પેટમાં જાય છે એ બધું કેમિકલવાળું જાય છે. તો હવે જ્યારે આપણે ઓર્ગેનિક ખેતી તરફ વળી રહ્યા છે તો ઓર્ગેનિક ખેતી માટે ઓર્ગેનિક ખાતર આપણા માટે મહત્ત્વપૂર્ણ છે અને એને પૂરું પાડવા માટે વર્મી કોમ્પોસ્ટ અને ઓર્ગેનિક કમ્પોસ્ટ, એટલે બેક્ટેરિયલ ફર્મેન્ટેશનથી બને છે, એ બંનેની આપણે શરૂઆત કરીએ છીએ.
જી, અ, જેન્સી મોદી અત્યારે આપણી સાથે છે. જેન્સી, અમને જણાવશો કે જેમ અ, નાઇલે જણાવ્યું કે અ, આપણા અ, શરીરમાં જે રીતના કેમિકલ્સની વાત કરો ને, એઝ અ બિંગ એક હાઉસવાઈફ અને ઘણા મારી જેમ લોકો જ્યારે માર્કેટમાં આપણે જઈએ ત્યારે વેજીટેબલ્સ, ફ્રૂટ્સ આપણે લઈએ ત્યારે એક મનમાં ટેન્શન થાય છે અત્યારે કે કેમિકલ હશે, તો શું કહેશો તમે?
હા. અ, એ જે કેમિકલ પદ્ધતિથી જે પાક પકવવામાં આવે છે એ આપણા બોડી માટે બહુ જ હાનિકારક છે. હવે હું એક ત્રણ વર્ષના બચ્ચાની મધર છું, તો એઝ અ મધર હું એ પણ વિચારું છું કે મારું બચ્ચું જે ખાય છે એ કેટલું સારું છે એના શરીર માટે, આગળ ભવિષ્યમાં એને કેટલું એનામાંથી ફાયદાકારક થશે. હવે અહીંયાથી જે આ આપણે ઓર્ગેનિક કમ્પોસ્ટ બનાવીએ છીએ એમાંથી જે કંઈ બી પાક થશે તે પણ ઓર્ગેનિકલી એનું ગ્રો થશે, એટલે એ આપણા બોડી માટે પણ એટલું જ ફાયદાકારક છે.
થશે, ફાયદાકારક છે. જી, ડૉક્ટર અંકુર દેસાઈ અને હર્ષિવ શુક્લ, તેઓ પણ આપણી સાથે છે. હર્ષિવ, ખાસ અમને જણાવજો કે આજે સવારે મેં જોયું કે ખેડૂતો પણ બહુ બધા આવ્યા હતા અને એમની સાથે તમારું જે ઇન્ટરેક્શન થતું હતું, અ, ખેડૂતોને બી જેમ એમણે કીધું કે ઓટોમેટિક આ ખાતર જશે એટલે નેચરલ એ વસ્તુ રહેશે, તો ખેડૂતોને કઈ રીતની સમજ આપી તમે?
વર્મી કમ્પોઝ એ નેચરલ અને ઓર્ગેનિક ફર્ટિલાઇઝર છે. એનાથી અંદર જે અળસિયા હોય, જે જમીનની અંદર હોય, એની સ્મેલથી ને જે રૂટીન યુઝથી એ અળસિયા પાછા આપણી જમીનમાં આવે, જે કેમિકલ નાખવાથી ડિસ્ટ્રોય થઈ ગયા હતા. ડિસ્ટ્રોય નહીં થઈ ગયા, એ જમીનની અંદર જતા રહ્યા છે. એની સ્ટ્રેન્થ નહીં હોય કે ઉપર આવી શકે, કારણ કે જમીન કડક થઈ જાય કેમિકલ ફર્ટિલાઇઝર નાખવાથી, યુરિયા કે એની અધર ફર્ટિલાઇઝર કેમિકલી, તો એ જમીનની અંદર જતા રહે. આ યુઝ કરવાથી, ખેડીને એ નાખીને મલ્ટિપલ ટાઈમ્સ યુઝ કરવાથી ખેડૂતોને ફાયદો થાય કે એ જે જમીનના અળસિયા અંદરથી પાછા ઉપર આવી.
જી, અને હર્ષિવ, અ, બીજી એક મહત્વની વાત કરું, અ, જમીનની ફળદ્રુપતા તમે કીધું ઓબ્વિયસલી એ કેમિકલથી ઘટી જાય જમીનની ફળદ્રુપતા. હવે થોડુંક કોસ્ટિંગ વાઇઝ જો આપણે જોઈએ, કઈ રીતનું ખેડૂતોને?
કોસ્ટ કોસ્ટિંગ વાઇઝ ખેડૂતોને નોર્મલ છે, આનું કંઈ બહુ હાઈ કોસ્ટ હોતી નથી, જે રિઝનેબલ રેટ્સ જ છે. એટલે પ્લીઝ વિઝિટ કરો તો તમને બરાબર નોલેજ બી મળશે અને એનું પ્રાઇસિંગ બી મળી જશે.
જી, ડૉક્ટર અંકુર દેસાઈ પણ આપણી સાથે છે. ડૉક્ટરનો ઓપિનિયન લેવો બી ખૂબ જ જરૂરી છે. અંકુરભાઈ, જણાવશો કે being a doctor, being a father, તમે શું કહેશો આની માટે?
યસ, મારું આમાં જોડાવાનું એક જ રીઝન છે કે આજે આપણે બધા હેલ્થ પાછળ બહુ જ ખર્ચો કે બહુ બધી વસ્તુ કરે છે, પણ મેઇન ખોરાક આપણો સારો હશે તો આપણી ઓવરઓલ હેલ્થ સારી રહેશે. એટલે મારે સાથે જોડાવાનું એક જ રીઝન હતું કે એ બહાને આપણે મેક્સિમમ લોકો સુધી આ પહોંચાડી શકીએ અને આપણા ઓવરઓલ હેલ્થમાં બધાને હેલ્પ થાય અને અ, એક સારું સોસાયટી ગ્રો થાય. Thank you.
જી, ખૂબ જ સરસ. ડૉક્ટર અંકુર દેસાઈ, ડૉક્ટર નાઇલ દેસાઈ, હર્ષિવ શુક્લ અને અ, જેન્સી મોદી શુક્લ, એમનો જે એક પ્રયાસ છે અને મારી પાછળ દર્શક મિત્રો, હું તમને ખાસ બતાવીશ કે અહીંયા જે એમની પ્રોસેસ છે ખૂબ જ નેચરલ, જે કીધું ને અળસિયા, એટલે હર્ષિવે બહુ મહત્વની વાત અત્યારે સમજાવી કે જે કદાચ આપણને ન ખબર હોય, કેમિકલ જે હોય છે એનાથી જમીનની ફળદ્રુપતા પણ ઘટી જાય છે અને અળસિયા જે નેચરલ ખેતી એની થવાની છે, ચોક્કસ આનાથી સૌ કોઈને લાભ થશે. અને એઝ અ ડૉક્ટર જેમ અ, કીધું કે આપણે ડિસીઝ જ્યારે થાય છે ત્યારે જઈએ છીએ, પરંતુ એ થાય છે કઈ રીતે, તો પાયા સુધી પહોંચવાની આજે આ ટીમની જે એક સફળ પ્રયાસ છે એમનો, એ ચોક્કસપણે એમાં એમને સફળતા પ્રાપ્ત થાય. અને આપ સૌ વલસાડવાસીઓ અને વલસાડની આજુબાજુ જે લોકો આ ચેનલ પરથી જોઈ રહ્યા છો ધ સોઇલમેટની, ચોક્કસ એકવાર સોઇલમેટને વિઝિટ કરજો. વલસાડ ધરમપુર રોડ પર ગાડરિયા ખાતે છે the soil mat.